પુનમના આગળના દિવસે ત્રણ લાખ થી વધુ ભક્તો એ રણછોડ રાયજી દર્શન કર્યા દૂર દૂર થી આવેલા પગપાળા ભક્તો ડાકોર ઠાકોરના દર્શને પહોંચ્યા હતા મોડી રાત થી જ દર્શનની ની રાહ જોઈ બેઠેલા ભક્તો એ વહેલી સવારે ચાર પિસ્તાલીસ વાગે મંગળા આરતીના ખર્યા દર્શન ખૂબ મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ ડાકોર માં જોવા મળી જે રણછોડ માખણ ચોરના નાદ સાથે સમગ્ર ડાકોર ગલીએ ગલીઓ ગુંજી ઉઠી વધુ પડતા ભક્તો દર્શનાર્થે આવવાના કારણે ટેમ્પલ કમિટીએ દર્શનના સમયમાં કર્યો છે વધારો

એમની સુરક્ષા માટે પ્રાથમિકતા છે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે પરિવાર સાથે આનંદથી ભગવાનના દર્શન કરી શકે શાંતિથી દર્શન કરી અને એમને ઘરે પરત જવા માટે પણ ટ્રાન્સપોર્ટેશન સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અત્યાર સુધીમાં આપણે જોવા જઈએ સવારથી તો ત્રણથી સાડા ત્રણ લાખ દર્શનાર્થીઓ ભગવાનના દર્શન કર્યા છે અને આજે આખો દિવસ અને કાલે ખૂબ ભીડ રહે છે અને ભીડની અંદર કોઈપણ પ્રકારની ધક્કા મૂકી ન થાય દર્શનાર્થીઓ સતર્ક રહે એ માટે પણ તમામ જગ્યાએ એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે પોલીસ સતર્ક છે ખડે પગે શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એવું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવેલું છે સર ત્રણ લાખ થી વધુ હરિભક્તો આવ્યા કેવા પ્રકારની દર્શનની વ્યવસ્થા થઈ જેથી કોઈ પ્રકારની ધક્કામુક્કી ના થઈ દર્શન સાથે કરી શકે એમાં મંદિર સુધીનો જે રસ્તો છે એમાં તમામ જગ્યાએ અલગ અલગ ચુમ્માલીસ બોક્સ બનાવવામાં આવેલા છે જેને આડબંધ કહીએ છીએ કે એક આડબંધની અંદર બે હજારથી પચીસો જેટલા લોકો આવે અને આગળનું ખાલી થાય પછી જ પાછળના જે દર્શનાર્થીઓ આગળ આવે અને તમામ જગ્યાએ દર્શનાર્થીઓને સતત એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે એ લોકો શાંતિ રાખે સરળતાથી દર્શન તમામને થઈ શકશે એ પ્રકારનું વ્યવસ્થિત આયોજન થયેલું છે અને જે દર્શનાર્થીઓ છે એ પણ પોલીસ પ્રશાસનને સહયોગ કરી રહ્યા છે અને ખૂબ જ સ્મૂથલી એકદમ સરળતાથી પરિવાર સાથે જે ભક્તો છે એ ભગવાનના દર્શન કરી રહ્યા છે